સુરતમાં ગણેશ વિસર્જનના બંદોબસ્ત દરમિયાન પોતાના પરિવારથી વિખૂટા પડી ગયેલા બે બાળકોને તેમના પરિવાર સાથે એસઓજી પોલીસે મિલન કરાવ્યું છે. એસઓજી પોલીસની ટીમ ચોકબજાર પાસે આવેલા હોપ પુલ પાસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પેટ્રોલિંગમાં હતી, ત્યારે વિસર્જનમાં ભારે ભીડને લઈ બે નાના બાળકો રડતા જોવા મળ્યા હતા, જે અનુક્રમે ચાર અને ત્રણ વર્ષના હતા. આ બાળકોને જોઈ એસઓજીની ટીમ હરકતમાં આવી હતી અને બાળકોને પોતાની પાસે રાખી તેમના વાલી વારસની શોધખોળ કરી હતી અને અંતે ગણતરીના સમયમાં જ એસઓજીની ટીમે બંને બાળકોને તેના વાલી વારસને સોંપી બાળકોનું તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગણેશ વિસર્જનને લઈ સુરતના મહત્વના રોડ પર ભારે ભીડ જોવા મળી હતી અને આ ભીડમાં બાળકો વિખૂટા પડી ગયા હતા. જોકે સુરત પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અને ત્વરિત કામગીરીને પગલે કોઈ પણ અનિચ્છનીય ઘટનાઓ બની નથી. Bureau report, S twenty four news, Surat.